ગઈ રાત્રે જે દિવાળીની અંદર ફટાકડા ફોડતા સત્તાવન જેટલા લોકો દાઝીને આવેલા હતા અને એમની સારવાર કરી અને આપણે એમને પૂરી ટ્રીટમેન્ટ આપેલી છે. એમાંથી એક પેશન્ટને થોડું વધારે બર્ન્સ હતું એટલે એના માટે એને દાખલ રાખેલા છે.
ખાસ કરીને કયા કયા વિસ્તારમાં વધારે બનાવ બન્યો છે?
વિસ્તાર તો બધા છૂટા છવાયા છે, આમ એક્ઝેક્ટ એવી રીતે નથી કે ભાઈ એક જ જગ્યાએ વધારે હોય, બધા વિસ્તારમાંથી આવેલા છે મોટાભાગના.
કેવી કન્ડિશન હતી? ક્રિટિકલ કેટલા હતા ને સામાન્ય?
ક્રિટિકલમાં કોઈ જ નહોતા, બાકી બધા જે સામાન્ય દાઝેલા હતા, જે ફટાકડા ફૂટે અને તેમાં સાવચેતી ન વર્તી હોય અને જે થાય ને એટલા જ હતા.
સાહેબ, ખાસ કરીને હજી દિવાળીનો તહેવાર ચાલુ જ છે, આવનારા સમયમાં આપના તરફથી શું તૈયારી છે?
હા, આવનારા સમયમાં અમારી પૂરેપૂરી તૈયારી છે. એમાં આ જ રીતે અમારો સ્ટાફ તૈયાર રહેશે અને જે કોઈ પણ આવશે તેમને સમયસર સારવાર મળી રહે તે માટે અમે પૂરતા પ્રયત્ન કરશું.
સાહેબ, આમાં બાળકો કેટલા છે અને મોટા કેટલા છે એમાં આશરે?
બાળકો એમાં ઓછા છે, વધારે મોટા છે એટલા માટે.
ફટાકડાની દાઝવાથી બધા છે?
હા, બધા ફટાકડાથી દાઝવાવાળા જ છે, કોઈ બીજા કેસ આવેલા નથી એટલે.